તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ. shivjiનું bhajan. મારે શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. કોઈ કહે તો યોગી છે ને કોઈ કહે તો જોગી છે, એવા શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. જેના માથે ગંગાધારી છે, એના સાથે પાર્વતી નારી છે, એવા ગંગેશ્વરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. એના ભાલે ચંદ્ર બિરાજે છે, એના હાથમાં ડાકને ડમરું છે, એવા ચંદ્રેશ્વરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. એના વાઘાંબર આસન છે, એની નંદી પર સવારી છે, એવા દુષ્મેશ્વરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે. એના કંઠે રુદ્રાક્ષની માળા છે, એના કંઠે બોરિંગ કાળા છે, એવા રુદ્રેશ્વરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે.
એના અંગે ભસ્મ ચોળી છે, એના સંગમાં ભૂતની ટોળી છે. એવા ભસ્મેશ્વરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે શિવશંકરને મળવું છે, મારે હૈયું હળવું કરવું છે. મારે ભોળાનાથને મળવું છે, મારે દિલની વાતો કરવી છે.
આવા સરસ સરસ ભજન સાંભળવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.